નમસ્કાર મિત્રો, ક્યારેય વિચાર્યું છે કે કોઈપણ દેશને ચલાવવાનો સૌથી સારો રસ્તો કયો હોઈ શકે? આ એક એવો સવાલ છે જેના પર સદીઓથી ચર્ચાઓ થતી આવી છે. તો આજે આપણે લોકશાહીના બે સૌથી મોટા અને પ્રચલિત મોડેલોને સામસામે મૂકીને આ ગહેન પ્રશ્નનો તાગ મેળવવાની કોશિશ કરીશું. જુઓ, આ એકદમ મૂળભૂત સવાલ છે જેનો સામનો દરેક લોકશાહી દેશને કરવો પડે છે. શું બધી સત્તા એક જ વ્યક્તિના હાથમાં હોવી જોઈએ કે પછી એને વહેંચી દેવી જોઈએ? શું આપણને એવી સરકાર જોઈએ જે એકદમ સ્થિર હોય કે પછી એવી સરકાર જે લોકો પ્રત્યે સતત જવાબદાર રહે? ચાલો, આ રસપ્રદ દ્વિધામાં થોડા ઊંડા ઉતરીએ. તો આ મોટા સવાલના જવાબમાં દુનિયાભરમાં મુખ્યત્વે બે પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે. એક છે સંસદીય પ્રણાલી અને બીજી છે પ્રમુખશાહી પ્રણાલી. આ બંને સિસ્ટમ્સ શક્તિ, જવાબદારી અને સ્થિરતાને જોવાની બિલકુલ અલગ અલગ દૃષ્ટિ ધરાવે છે. આ બંને પ્રણાલીઓ વચ્ચેનો જે સૌથી પહેલો અને કદાચ સૌથી મહત્વનો તફાવત છે, એ છે કારોબારીની રચના. એટલે કે દેશ ચલાવવાની અસલી સત્તા, રિયલ પાવર, આખરે છે કોના હાથમાં? સંસદીય પ્રણાલીમાં, જેને આપણે બેવડી કારોબારી કહી શકીએ, ત્યાં સત્તાના બે કેન્દ્રો હોય છે. એક હોય છે જે માત્ર નામના વડા હોય અને બીજા હોય છે જે ખરેખર શાસન ચલાવે છે. તો આને જરા સરળ રીતે સમજીએ. અહીં રાજ્યના વડા, જેમ કે ભારતમાં રાષ્ટ્રપતિ, એ માત્ર ઔપચારિક કે કાયદાકીય વડા હોય છે, જેને ડી જ્યુરે હેડ કહેવાય છે. પણ દેશ ચલાવવાની જે રોજબરોજની વાસ્તવિક સત્તા છે, એ તો સરકારના વડા એટલે કે વડાપ્રધાનના હાથમાં જ હોય છે. એમને ડી ફેક્ટો હેડ તરીકે ઓળખવામાં આવે છે. હવે આનાથી બિલકુલ ઉલટું છે પ્રમુખશાહી પ્રણાલીમાં. અહીં હોય છે એકલ કારોબારી, મતલબ કે રાષ્ટ્રપતિ જ રાજ્યના સર્વોચ્ચ વડા છે અને સરકારના પણ વડા છે. બધી જ કારોબારી સત્તા એક જ પદ અને એક જ વ્યક્તિમાં કેન્દ્રિત થયેલી હોય છે, વન મેન શો જેવું. ઓકે, તો હવે આપણે બીજા એક મોટા તફાવત પર આવીએ. શાસનના બે મુખ્ય અંગો, એટલે કે કાયદો બનાવનારી ધારાસભા અને કાયદાનો અમલ કરનારી કારોબારી, એમની વચ્ચે સંબંધ કેવો હોય છે? શું એ બંને સાથે મળીને કામ કરે છે કે પછી એકબીજાથી અલગ રહીને? સંસદીય પ્રણાલીનો તો મૂળભૂત સિદ્ધાંત જ છે સત્તાઓનું જોડાણ. અહીં ધારાસભા અને કારોબારી અલગ રહીને કામ નથી કરતા. એમ કહી શકાય કે તેમનું ભવિષ્ય અને અસ્તિત્વ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલું છે. તો વ્યવહારમાં આ જોડાણ કેવું દેખાય છે? સારું, પહેલી વાત તો એ કે મંત્રી બનવા માટે ધારાસભાનો સભ્ય હોવું ફરજિયાત છે. અને બીજું, જે સૌથી અગત્યનું છે, આખી સરકાર એટલે કે મંત્રી પરિષદ પોતાના દરેક કામ માટે સંસદને સામૂહિક રીતે જવાબદાર હોય છે. આનો સીધો મતલબ એ છે કે જો સરકાર સંસદમાં બહુમતી ગુમાવે તો તેણે રાજીનામું આપવું પડે છે. સરકારનું ટકવું કે જવું એ બધું સંસદના હાથમાં હોય છે.
અને બીજી બાજુ પ્રમુખશાહી પ્રણાલી એકદમ આનાથી વિપરીત વિચાર પર ચાલે છે. એનો પાયો જ છે સત્તાના વિભાજનનો સિદ્ધાંત. અહીં શાસનના ત્રણેય અંગો, કારોબારી, ધારાસભા અને ન્યાયતંત્ર, એકબીજાથી સ્વતંત્ર રહીને કામ કરે છે અને એકબીજા પર અંકુશ રાખે છે. આ સિદ્ધાંત મુજબ કારોબારી, એટલે કે રાષ્ટ્રપતિ અને તેમનું મંત્રીમંડળ, એ ધારાસભાના સભ્યો નથી હોતા. રાષ્ટ્રપતિનો કાર્યકાળ નિશ્ચિત હોય છે, ચાર કે પાંચ વર્ષ. તેમને ધારાસભાના વિશ્વાસ પર નિર્ભર રહેવાની જરૂર નથી. અને એ જ રીતે રાષ્ટ્રપતિ પણ ધારાસભાને ભંગ કરી શકતા નથી. બંને પોતપોતાની જગ્યાએ સ્વતંત્ર છે. તો અત્યાર સુધી આપણે જોયું કે બંને પ્રણાલીઓ કેટલી અલગ છે અને આના પરથી જ એક બહુ મોટો અને મૂળભૂત સવાલ ઊભો થાય છે. દેશ માટે શું વધારે સારું છે? એક સ્થિર સરકાર જે પોતાનો કાર્યકાળ પૂરો કરે અને લાંબા ગાળાની નીતિઓ બનાવી શકે, કે પછી એક એવી સરકાર જે સતત લોકોના પ્રતિનિધિઓ એટલે કે સંસદ પ્રત્યે જવાબદાર રહે? ચાલો, હવે ફટાફટ બંનેના ફાયદા પર એક નજર કરીએ. સંસદીય પ્રણાલીનો સૌથી મોટો ફાયદો એ છે કે ધારાસભા અને કારોબારી વચ્ચે સુમેળ રહે છે, કારણ કે સરકાર બહુમતીમાંથી જ બને છે અને તે સતત જવાબદાર રહે છે. જ્યારે પ્રમુખશાહી પ્રણાલી એક સ્થિર સરકાર આપે છે અને નીતિઓમાં સાતત્યતા જળવાઈ રહે છે, કારણ કે રાષ્ટ્રપતિનો કાર્યકાળ નિશ્ચિત હોય છે. પણ જેમ કહેવાય છે ને, દરેક સિક્કાની બે બાજુ હોય છે. સંસદીય સરકાર ઘણીવાર અસ્થિર સાબિત થઈ શકે છે, ખાસ કરીને જ્યારે ગઠબંધન સરકારો હોય. બીજી બાજુ પ્રમુખશાહી પ્રણાલીમાં કારોબારી અને ધારાસભા વચ્ચે સતત સંઘર્ષ અને ગતિરોધની સ્થિતિ બની શકે છે. અને એવો પણ ભય રહે છે કે રાષ્ટ્રપતિ ક્યારેક આપખુદ બની શકે છે, કારણ કે તેમને પદ પરથી હટાવવા બહુ મુશ્કેલ છે. તો હવે આપણે આ આખા વિશ્લેષણના અંત તરફ આગળ વધી રહ્યા છીએ. કોઈપણ દેશ જ્યારે પોતાની શાસન વ્યવસ્થા પસંદ કરે છે, ત્યારે તેણે આ બધા ફાયદા અને ગેરફાયદા વચ્ચે એક બહુ મુશ્કેલ સંતુલન સાધવું પડે છે. એટલે આખી વાત આવીને અહીં અટકે છે. પસંદગી બે વસ્તુઓ વચ્ચે છે. એક તરફ છે જવાબદારી અને સુમેળ અને બીજી તરફ છે સ્થિરતા. શું એવી સરકાર જોઈએ જે ધારાસભા સાથે સુમેળમાં રહીને જવાબદારીપૂર્વક કામ કરે, ભલે તેના પર અસ્થિરતાનું જોખમ હોય, કે પછી એક એવી સ્થિર સરકાર જોઈએ જે કદાચ આપખુદ બની શકે? આ જ મૂળભૂત પસંદગી છે. અને આ ચર્ચા આપણને એક અંતિમ અને વિચારવા જેવા પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. આ બંનેમાંથી કઈ પ્રણાલી જવાબદારી અને અસરકારક શાસન વચ્ચે શ્રેષ્ઠ સંતુલન સ્થાપી શકે છે? સાચું કહું તો આનો કોઈ એક સીધો સાદો જવાબ નથી. દરેક દેશ માટે આ પસંદગી તેના પોતાના ઇતિહાસ, સમાજ અને ભવિષ્યના લક્ષ્યો પર આધાર રાખે છે.